અતુલ વેકરિયાના કારથી અકસ્માતમાં એક મહિલાના મોતની ઘટના હજુ તાજી છે, ત્યારે લક્ઝુરિયસ બ્લેક ફોર્ચ્યુનર કારે એક યુવકને અડફેટે લેતા હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. સરથાણા વિસ્તારમાં અવધ વાઇસ રોય બિલ્ડિંગ પાસે બ્લેક કલરની ફોર્ચ્યુનર કારે એક્ટિવા સવારને અડફેટે લઈ 30થી 40 ફૂટ ઘસડી છૂટ્યો હતો. લક્ઝુરિયસ કારના ચાલકે નશાની હાલતમાં હોવાની પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું.
યોગી ચોક વિસ્તારમાં રહેતા 28 વર્ષીય સાગર પોતાની બહેનના ઘરેથી યોગી ચોક તરફ જતો હતો. દરમિયાન બ્લેક ફોર્ચ્યુનર ગાડીએ તેને અડફેટે લીધો હતો. ગાડી ચાલક સરથાણા ખાતે આવેલા શાંતિનગર 2માં રહેતા નિમેશ બાબુ સાકરિયા પણ જાણવા મળ્યું છે. સાગર એક્ટિવા પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે બેફામ રીતે ગાડી હંકારીને તેને અડફેટે લીધો હતો. અડફેટે લેતાની સાથે જ આસપાસના તમામ લોકો દોડી આવ્યા હતા. લોકો વધુ એકત્રિત થતાં નિમેશ સાકરિયા ગાડી છોડીને ભાગી છૂટ્યો હતો. લોકોએ તેને રોકવાનો પ્રયાસ પણ કર્યો હતો. ફોર્ચ્યુનર ગાડીનો ચાલક નિમેશ બાબુ સાકરિયાએ 30થી 40 ફૂટ સુધી તેને સાગરને ઘસડ્યો હતો. એટલી હદે બેફામ રીતે ગાડી કરતો હતો કે ગાડીમાં સવાર નિમેશ સાકરિયા હંમેશા દારૂ પીધેલી હાલતમાં જે રસ્તા પર ફરતો હોવાની સ્થાનિક લોકોએ કેફિયત રજૂ કરી છે. હંમેશા મોડી રાત્રે વીટીનગર વિસ્તારની આસપાસના નિમેશ દારૂ પીધેલી હાલતમાં બેફામ રીતે ગાડી હંકારતા હોય છે, જેને લઈને ઘણી વખત લોકોએ તેને ટકોર પણ કરી હતી, પરંતુ નશામાં ચકચૂર રહેતો નિમેશ કોઈની વાત પણ માનતો નહોતો. તે અંગે સાગરના બનેવી નિકુંજ સવર્ણીય સરથાણા પોલીસ સ્ટેશનમાં નિમેશ સાકરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અકસ્માત બાદ સાગરને ધર્મનંદન હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે, જેમાં તેના બંને હાથમાં ફ્રેક્ચર છે અને માથાના ભાગે ગંભીર ઇજા થવા પામી છે. વધુ ઇજાગ્રસ્ત સાગરના પરિવારજનોએ નિમેશ સાકરિયા સામે પોલીસે તપાસ કરીને પગલાં લેવા માટે રજૂઆત કરી છે. તાજેતરમાં જ બનેલા અતુલ વેકરિયા પણ લક્ઝરિયસ મોટરકાર ચલાવતા જ અકસ્માત સર્જાયો હતો. એ જ રીતે નિમેશ સાકરિયા પણ દારૂ પીધેલી હાલતમાં સાગરને અડફેટે લીધો છે. આવા નશાની હાલતમાં ગાડી ચલાવનાર સામે સખ્તાઈપૂર્વકની કામગીરી ખાસ કરવી જોઈએ. Azhar Qureshi, G 24 News.